Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
કેશોદ વહીવટી તંત્ર દ્વારા અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એ બે હજાર પંદરથી દર વર્ષે એકવીસ જૂનના રોજ સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવે છે. વર્ષ બે હજાર ચૌદમાં સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં યોગ દિવસની વિધિવત જાહેરાત થયા પછી વર્ષ બે હજાર પંદરથી આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. યોગ એક શારીરિક, માનસિક અને આધ્યાત્મિક અભ્યાસ છે, જેની શરૂઆત પ્રાચીન ભારતમાં થઈ હતી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે હજાર ચૌદમાં સંયુક્ત રાષ્ટ્રના સંબોધનમાં એકવીસ જૂનની તારીખ સૂચવી હતી, કારણ કે તે ઉત્તર ગોળાર્ધમાં વર્ષનો સૌથી લાંબો દિવસ છે અને વિશ્વના ઘણા ભાગોમાં તેનું વિશેષ મહત્વ છે. ભારતીય સંસ્કૃતિ સાથે આદિકાળથી યોગ સાધના પરંપરાગત રીતે જોડાયેલ છે, ત્યારે આધુનિક સમયમાં અમૂલ્ય વારસો જળવાઈ રહે તે હેતુથી યોગ સાધનાને કેન્દ્ર સરકાર દ્વારા મહત્વ આપીને પ્રચાર પ્રસાર કરીને લોકોની રોજિંદી જીવનશૈલી સાથે જોડી આપવા જુદા જુદા ક્ષેત્રની વિભૂતિઓ અને જુદા જુદા સંપ્રદાયના સાધુ સંતો સહિત આદરણીય આગેવાનો, પદાધિકારીઓને સાથે રાખીને યોગ સાધનાને જીવનનું અભિન્ન અંગ બનાવી આપ્યું છે. કેશોદના વેરાવળ રોડ પર ખાનગી પાર્ટી પ્લોટમાં નગરપાલિકાના યજમાન પદે અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કાર્યક્રમમાં નગરપાલિકાના કર્મચારીઓ, અધિકારીઓ, પદાધિકારીઓ અને નગરશ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા. સામૂહિક યોગ સાધના કરી હતી અને કોરોના સમયે યોગ સાધનાથી સંખ્યાબંધ કોરોનાગ્રસ્ત દર્દીઓએ સારવાર મેળવીને નવજીવન પ્રાપ્ત કર્યું હતું, જેના કારણે સામાન્ય વ્યક્તિ પણ યોગ સાધનામાં રુચિ લેવા લાગ્યા છે. કેશોદ નગરપાલિકાના કચેરી અધિક્ષક પ્રવીણભાઈ વિઠ્ઠલાણીએ સો ઉપસ્થિત કર્મચારીઓ, અધિકારીઓ, પદાધિકારીઓ અને નગરશ્રેષ્ઠીઓ માટે એક જ દિવસ યોગ સાધના કરવાને બદલે નિયમિતપણે યોગ સાધના અપનાવીને શારીરિક, માનસિક તંદુરસ્તી જાળવવા અપીલ કરી હતી.
પ્રવીણ વિઠલાણી, કચેરી અધિક્ષક, નગરપાલિકા કેશોદ. આજરોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે કેશોદ નગરપાલિકા તથા વહીવટીતંત્રના તમામ સ્ટાફ તરફથી કેશોદ મુકામે વ્રજવાડી ખાતે યોગ દિવસનું સુંદર મજાનું આયોજન કરવામાં આવેલું અને વહીવટીતંત્રના તમામ સ્ટાફ તેમજ શહેરીજનો તરફથી આ યોગ દિવસની અંદર બધા પાર્ટિસિપેટ થયા હતા અને યોગની વિવિધ મુદ્રાઓ, યોગ અભ્યાસના વિવિધ આસનો એ અહીંયા આ વ્રજવાડીના ગ્રાઉન્ડની અંદર ખૂબ જ સુંદર રીતે કરવામાં આવેલ હતા અને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સમગ્ર વહીવટીતંત્રએ ખૂબ જ સુંદર રીતે કરી હતી.
Matrubhumi News સાથે મધુર આવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.